બનાસકાંઠા સરહદી ગામોમાં જાડબ સલાક સુરક્ષા તંત્ર એલર્ટ થયું છે પોલીસ દ્વારા સરહદી ગામોમાં સુરક્ષા વધારી પેટ્રોલિંગ શરૂ કરાયું છે વહીવટી તંત્ર દ્વારા સુરક્ષાને લઈને માસ્ટર પ્લાન ઘડી અને તમામ પ્રકારની સુરક્ષાઓથી તંત્ર સજ્જ બન્યું છે ભારત પાકિસ્તાન વર્તમાન સ્થિતિને જોતા ભારત પાકિસ્તાન સરહદે આવેલા બનાસકાંઠા જિલ્લામાં પણ વહીવટી તંત્ર એલર્ટ બન્યું છે જિલ્લા કલેક્ટર જિલ્લા પોલીસ વડા સહિતના સિનિયર અધિકારીઓએ બેઠક યોજી સરહદી વિસ્તારમાં સુરક્ષા માટે માસ્ટર પ્લાન ઘડી કાઢ્યો છે જો કોઈ આપતકાલીન સ્થિતિ ઊભી થાય તો તેને પહોંચી વળવા ઇમરજન્સી હેલ્થ સેન્ટર ડોક્ટર્સ પેરામેડિકલ સ્ટાફ ઇન્ડો પાકિસ્તાન બોર્ડર પર સિવિલિયન્સના જવાબ પર પ્રતિબંધ સહિતના જરૂરી પગલાં લેવાયા છે આ ઉપરાંત જિલ્લા પોલીસ દ્વારા સરહદી ગામોમાં સતત રાઉન્ડ ધ ધ્લોક પેટ્રોલિંગ કરી પરિસ્થિતિ પર સજાગ નજર રાખવામાં આવી રહી છે તેમજ જિલ્લાના સરહદના ચોવીસ ગામોના લોકોને જો સ્થળાંતર કરવાની જરૂરિયાત ઉભી થાય તો તેમને સુરક્ષિત સ્થળે ખસેડવા રહેવા જમવા આરોગ્ય વગેરે માટેનું ફૂલ પ્રૂફ પ્લાન તૈયાર રાખવામાં આવ્યું છે તેવું જિલ્લા કલેકટરે જણાવ્યું હતું જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાએ જણાવ્યું હતું કે ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવ ભરેલી પરિસ્થિતિને જોતા જ સરહદી ગામોમાં સુરક્ષાના પૂરતા બંદોબસ્ત કરાયા છે તેથી જિલ્લા વાસીઓએ કોઈ પણ પ્રકારની અફવા ઉપર ધ્યાન આપવું નહીં તેમ જિલ્લા પોલીસ વડાએ પણ વધુમાં ઉમેર્યું હતું નિર્માણ રીતે પોલીસ અને તંત્ર દ્વારા કયા પ્રકારની કામગીરી છે ચાલ કરવામાં બનાસકાંઠા જિલ્લો જે છે એ પાકિસ્તાન સરહદને અડીને આવેલો જિલ્લો છે પોલીસ દ્વારા જે છે એ સતત ગામડા જે ગામડાઓ સરહદ સાથે જોડાયેલા છે તે સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અમે લોકો વેહિકલ ચેકિંગ બી કરી રહ્યા છે પરંતુ ચેનલના માધ્યમથી દરેક નાગરિકોને જણાવવા માગીશ કે ખોટી અફવાથી દરેક નાગરિકો દૂર રહે છે કોઈપણ પેનિક થાય એવી કોઈ સિચ્યુએશન નથી દરેક વસ્તુ જે છે એ અંડર કંટ્રોલમાં છે અને પોલીસ ઉપર અને તમામ બાકી એજન્સી ઉપર વિશ્વાસ રાખે કોઈપણ એવી પરિસ્થિતિ હશે તો અમે સૌથી પહેલાં આપણા જ ચેનલના માધ્યમથી લોકોને જણાવીશું હાલમાં પરિસ્થિતિ ખૂબ શાંત છે લોકો કોઈ પેનિકમાં ના આવે જો કોઈપણ બ્લેકઆઉટનો મેસેજ મળે છે અમે બ્લેકઆઉટનો મેસેજ એટલા ગામડાઓ પૂરતો હોય છે તે માત્ર પ્રિકોશન માટેનો હોય છે તકેદારી માટેનો હોય છે જેથી કરીને પણ પરિસ્થિતિમાં કોઈપણ નાગરિકોએ ગભરાવું નહીં પોલીસ તરીકે અમે અને તમામ બાકીની એજન્સીઓ પોતાનું કામ કરી રહી છે સરદી વિસ્તારના જે ગામો છે એમાં જે આપણા પેરામિલિટરી ફોર્સ છે એમના માટે પણ ઇમરજન્સીમાં જે મેડિકલ સુવિધાનું અલગથી સેન્ટર ઊભું થાય તેવી પણ અત્યારે વ્યવસ્થા ચાલી રહી છે આ ઉપરાંત જે પણ આરોગ્ય કેન્દ્રો છે જે પણ હોસ્પિટલ છે એ પણ તમામ મેડિકલ સુવિધાથી સજ્જ છે આ ઉપરાંત જે મેડિકલ એસોસિએશન છે તેમને પણ સાથે રાખી અને ઇમરજન્સીની સિચ્યુએશનમાં જે ખાનગી ડોક્ટરો અને હોસ્પિટલો પણ સહયોગ કરે એ માટેના પણ પ્રયત્નો હાલમાં ચાલી રહ્યા છે હાલના સમયમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે જે બોર્ડર પાસે પરિસ્થિતિ ઊભી થઈ છે તેના અનુલક્ષીને ગઈકાલે રાત્રે અંદાજીત પોણા દસ વાગ્યાની આજુબાજુ સુઈગામ અને વાવ તાલુકાના સરહદી નજીકના ચોવીસ જેટલા જે ગામો છે એમાં બ્લેકઆઉટનું પાલન કરવામાં આવ્યું હતું અને તમામ જે ગ્રામજનો છે એનો સહયોગ મળ્યો હતો આ ઉપરાંત ઝીરો પોઈન્ટથી અંદાજીત બાવીસ કિલોમીટરનો જે વિસ્તાર છે એ હાલમાં સંપૂર્ણ વિસ્તાર બીએસએફ દ્વારા સુરક્ષિત કરવામાં આવ્યો છે અને બીએસએફની બટાલિયન્સ દ્વારા હાલમાં જે પણ આગળની એલર્ટ રહેવાની કે સુરક્ષાની કામગીરી છે તે ચાલી રહી છે કોઈ પણ જે ઇમરજન્સીની સિચ્યુએશન આવે તો એના માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારી કરવામાં આવી છે ગ્રામ્ય વિસ્તારના જે સરહદી વિસ્તારના ગામો છે ત્યાં આગળ ફૂડ સપ્લાય મેડિકલ સપ્લાય વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે જે સરકારી આરોગ્ય કેન્દ્ર હોસ્પિટલો છે ત્યાં જનરેટર સેટ સાથેની વ્યવસ્થા છે આ ઉપરાંત ઇમરજન્સીની સિચ્યુએશનમાં જે પણ ટ્રાન્સપોર્ટની સુવિધાની જરૂર હોય કે ડમ્પર કે અન્ય મટીરિયલની જરૂર હોય એના માટેની પણ તૈયારી રાખેલી છે વોલન્ટિયર્સને પણ તૈયારી કરાવવામાં આવી છે આમ કોઈપણ જો ઇમરજન્સીની સિચ્યુએશન આવે એના માટે હાલમાં જિલ્લા તંત્ર દ્વારા તમામ જે તૈયારી છે એ ચાલી રહી છે પણ આ સાથે હું કહેવા માગીશ કે ચોક્કસથી સાવધાન અને સાવધાની અને કાળજી રાખવી જોઈએ પણ ગભરાહટની પણ કોઈ જરૂર નથી જે પણ હાલમાં જે કાર્યવાહી કરવામાં આવી છે એ કોઈ જો ઇમરજન્સી સિચ્યુએશન ઊભી થાય તેની પૂર્વ તૈયારીના ભાગરૂપે આ તમામ કામગીરી ચાલી રહી છે